જ્યારે એ અને યુ બી ભેગા થાય ને, કોઈ પણ શબ્દમાં હોય, એ વચ્ચે હોય, શરૂઆતમાં ગમે, એને વચાય શું ખબર? ઓ. શું વચાય? ઓ. A U is equal to O. આટલું યાદ રાખવાનું. A U is equal to O, આટલું યાદ રાખજો. રેડી? હાલો, એ યુ એને વચાય શું? ઓ. હવે જો, ઓ ડીઓ શું વચાય? ઓ ડીઓ એટલે અવાજ. ઓકે, ઓડિટ, ઓડિટ એટલે હિસાબ પુસ્તકની તપાસ. પછી ઓડિશન, ઓડિશન કારણ કે A U is equal to O, audition એટલે અભિનય. પછી ઓથર, ઓથર એટલે થાય લેખક. ઓકે, એના પછી ઓગસ્ટ, આને આઉગેસ્ટ નો વચાય, ઓગસ્ટ એટલે ઓગસ્ટ. પછી ઓક્શન, ઓક્શન એટલે શું થાય? હરાજી. પછી કોઝ, શું વચાય આને? કોઝ એટલે કારણ. આપણે because એટલે કોઝ, એનું કારણ થાય. પછી ક્લોઝ, બરોબર, ક્લોઝ એટલે થાય ઉપકલ્પના અથવા તો કલમ. અને એક ઓલું ક્લોઝ છે, CLO, એ બંધ કરવું, પણ એનો સ્પેલિંગ અલગ થાય. પછી પોઝ, પોઝ એટલે થાય થોડી વાર રોકાવું. નથી કહેતા પોઝ કરો, પોઝ કરો, હા, એ પોઝ એટલે એ યુ એનો ઉચ્ચાર શું થાય? ઓ. તો જ્યારે પણ કોઈ શબ્દમાં એ યુ હોય, ઓ ડી, એનો સ્પેલિંગ એવો થાય ને, AUDI OD. Ready? તો આ શબ્દ યાદ રાખવા.